વલસાડની પૂજારા મોબાઈલ શોપ પર પથ્થરમારો કરનાર ઈસમને જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી વલસાડ શહેરના આવાબાઈ સ્કૂલ પાસે આવેલી પૂજારા મોબાઈલ શોપ પર મોડી સાંજે અજાણ્યા ઈસમ દ્વારા મોબાઈલની દુકાન ઉપર પથ્થરમારો કરવાની ઘટના બનતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી જો કે ઘટનાની જાણ થતા વલસાડ જિલ્લા પોલીસવાળા વલસાડ સિટી એલસીબી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો આમ તો આખું વલસાડ શહેર શાંતિમય અને ભાઈચારાના માહોલમાં રહે છે ત્યારે આજ રોજ સાંજે વલસાડ શહેરના આવાબાઈ સ્કૂલ પાસે આવેલી પૂજારા મોબાઈલ નામની દુકાન ઉપર કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મોબાઈલ દુકાન પર પથ્થરમારો કરતા દુકાનનો કાચ તૂટી જવાની ઘટના બનતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી દુકાન ઉપર પથ્થરમારો કરી હુમલાખોર ભાગી છૂટ્યો હતો મોબાઈલની દુકાન ઉપર પથ્થરમારો થવાની ઘટનાની જાણ થતા વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબની સાથે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ પરમાર એલસીબી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો પોલીસે દુકાનમાં તપાસ કરતા દુકાનનો કાટ તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો તેમજ સમગ્ર બનાવ કેવી રીતે બન્યો અને ઇન્ટેલિજન્સની મદદથી પોલીસ દ્વારા પથ્થર મારનાર આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યો તમને જણાવી દઈએ કે વલસાડની પૂજારા મોબાઈલ શોપ પર પથ્થરમારો મારો કરનાર ઈસરને જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે વલસાડ ખાતે પૂજારા મોબાઈલ શોપમાં મોડી સાંજે પથ્થરમારો કરનાર ધવલ અમરતભાઈ ટંડેલને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો ધવલ ટંડેલે થોડા સમય અગાઉ મોબાઈલ શોપમાં ફોન રિપેર કરાવ્યો હતો

બેંક એ ટાર્ગેટ કર્યા છે આ વખતે જે ગુજરાત ટેલિકોમ માં જે લોકો બેસે છે એમની પણ પૂછપરછ કરવામાં આવશે તાજેતરમાં માં સાથે કોઈ વ્યક્તિગત કોઈ અણબનાવ કે નહીં એ પણ ચેક કરવામાં આવશે